દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
વઢવાણ તાલુકાના વિવિધ નિવૃત્ત કર્મચારી મંડળની 13મી વાર્ષિક સાધારણ સભા તારીખ 19/12/2024ને ગુરુવારના દિવસે રાખેલ. તેમાં પધારેલ અતિથિ વિશેષ નિર્મલસિંહ રાણા સાહેબ, ડૉક્ટર નેમ એ મંસૂરી સાહેબ, ડૉક્ટર ભાર્ગવ જાદવ સાહેબ, હર્ષદીપભાઈ દવે તેમજ અન્ય મહેમાનો તેમ દિલીપસિંહ પરમાર, નરેન્દ્રસિંહ ઝાલા, કેસી રાવલ સાહેબ, ધાંગધ્રા રામજીભાઈ પાટડી, ચંદ્રકાંતભાઈ પી પંડ્યા, સુરેન્દ્રનગર નરેશભાઈ ઠાકર ચોટીલાથી પધારેલ તેમજ વઢવાણ તાલુકાના વિવિધ નિવૃત્ત કર્મચારી મંડળ દ્વારા આયોજિત આરોગ્યલક્ષી કાનની બહેરાશનો નિદાન કેમ્પ તારીખ 22/12/2024ને રવિવારના સમય સવારે 9થી 12 કલાક સુધી ખાંડીપુર સોમપુરા જ્ઞાતિની વાડીમાં રાખેલ છે. તેમાં સેવા આપનાર doctor CO doctor Irfan Vora, doctor Bhargav R Jadav સાહેબ, ડૉક્ટર આમિર જાંગડ, ડૉક્ટર નહીમ એ મંસૂરી સાહેબ, ડૉક્ટર અવન એમ સેલોત સાહેબ તેમજ આ વાર્ષિક સાધારણને સફળ બનાવનાર તેમજ બહેરાશના કેમ્પને સફળ બનાવશે તેવો સહયોગ શ્રી CR Khandar સાહેબ, મહામંત્રી મહેશભાઈ બી જોશી સાહેબ, ઉપપ્રમુખ CD Dodiya સાહેબ તેમજ પ્રમુખ MN Belim સાહેબ મોટી જહેમત સાથે આ વાર્ષિક સાધારણ સભાને સફળ બનાવી હતી. વર્ધમાન ન્યૂઝ, પરેશ દંગી, વઢવાણ.